કચ્છમાં યાયાવર પક્ષીઓનું આગમન... દર વર્ષે શિયાળાની ઋતુમાં કચ્છના વેરાન રણ અને તળાવો દેશ-વિદેશના નયનરમ્ય પક્ષીઓથી જીવંત બની જાય છે. ડિસેમ્બર મહિનાના શીતકાળે આ પ્રદેશમાં યાયાવર પક્ષીઓનો વિશાળ મેળાવડો થાય છે. સાઉદી અરેબિયા, રશિયા અને સાયબીરીયાથી લેસર અને greater flamingo, crane, pelican, painted stork, demoiselle crane જેવા લાખોની સંખ્યામાં યાયાવર પક્ષીઓ કચ્છની મુલાકાતે આવે છે. આ પક્ષીઓ માટે કચ્છનું રણ અને વેટલેન્ડ્સ સ્વર્ગ સમાન છે. હમીરસર તળાવ અને છારીઢંઢમાં પક્ષીઓના સુંદર દ્રશ્યો જોવા મળ્યા હતા. કચ્છનો વિશિષ્ટ ભૌગોલિક સ્થળ અને વિવિધ ઇકોસિસ્ટમ – રણ, ડુંગર, ઘાસિયા મેદાનો, દરિયાકાંઠા પક્ષીઓ માટે શ્રેષ્ઠ સ્થળ છે. અહીં ન માત્ર યાયાવર પક્ષીઓ પણ શિકારી પક્ષીઓ પણ જોવા મળે છે. કચ્છનું પ્રવેશદ્વાર સેન્ટ્રલ એશિયન ફ્લાયવેનો ભાગ છે, જેના કારણે દર વર્ષે લાખો પક્ષીઓ અહીં આવે છે. વન વિભાગ દ્વારા પક્ષીઓના સંરક્ષણ માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. કચ્છમાં આ યાયાવર પક્ષીઓનું આગમન માત્ર પ્રકૃતિ પ્રેમીઓને જ નહીં, પરંતુ પર્યાવરણ પ્રત્યેની જાગૃતતા માટે પણ પ્રેરણારૂપ છે. યુવરાજસિંહ ઝાલા, ડીસીએફ પશ્ચિમ કચ્છે વધુ વિગતો આપી હતી.
સૌથી પહેલાં તો કચ્છ જિલ્લાની વાત કરીએ તો ભારત દેશનો સૌથી મોટો કચ્છ જિલ્લો તેની ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિના કારણે ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. કચ્છમાં આવેલા વિવિધ પ્રકારની અલગ અલગ ઇકોસિસ્ટમ્સ, એટલે કે રણની સાથે સાથે બીજા પણ ભૂભાગો, જેમ કે પર્વતીય વિસ્તારો આવેલા છે, આ ઉપરાંત ઘાસિયા મેદાનો આવેલા છે, જલપ્લાવિત વિસ્તારો એટલે કે વેટલેન્ડ્સ આવેલી છે અને સાથે કાંટાળા જંગલો આવેલા છે. ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો પણ કચ્છ જિલ્લો ધરાવે છે. ભારતનો બીજા નંબરનો સૌથી મોટો મેંગ્રોવ વિસ્તાર પણ કચ્છ જિલ્લો ધરાવે છે. આ બધા પરિબળોના કારણે અલગ અલગ પ્રકારના પક્ષીઓ માટે એક આશ્રય સ્થાન માટે કચ્છ ખૂબ જ આદર્શ નિવાસસ્થાન છે. ખાસ કરીને માઇગ્રેટરી બર્ડ્સ, યાયાવર પક્ષીઓ જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ, તેની વાત કરીએ તો તેઓ તેમના સાઇબિરિયા અને આસપાસના વિસ્તારોમાં શિયાળો ખૂબ જ ભયંકર હોવાના કારણે, ખૂબ ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લો છે તે માઇગ્રેટરી બર્ડ્સનો સેન્ટ્રલ એશિયન ફ્લાયવે નો એક પ્રવેશ દ્વાર તરીકે પણ પક્ષીઓ ઉપયોગમાં કરતા હોય છે. કચ્છનું અલગ અલગ જગ્યાનું અલગ અલગ વાતાવરણની સાથે સાથે ભૌગોલિક જે પરિબળોના કારણે આ પક્ષીઓને સારા અને સુરક્ષિત રહેણાંકની સાથે સાથે ખોરાક પણ મળી રહેતો હોય છે. આ કારણે પક્ષીઓ મોટી સંખ્યામાં કચ્છમાં આવે છે.
ખાસ કરીને કચ્છમાં આવતા પક્ષીઓમાં સૌથી મોટી સંખ્યામાં વાત કરું તો કોમન ક્રેન, કે જેને કુંજ તરીકે ઓળખવામાં આવે છે, તે પણ પ્રવાસ કરીને આવે છે. કચ્છના લોક સાહિત્યમાં પણ કુંજ પક્ષીઓનો વારંવાર ઉલ્લેખ થયેલો છે. આમ કચ્છની સામાજિક વ્યવસ્થાની સાથે સાથે પણ આ માઇગ્રેશન બર્ડ્સનું ક્યાંક ને ક્યાંક ઐતિહાસિક સંકલન પણ થયેલું છે. કચ્છમાં આવેલું છારીઢંઢ, કે જે ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે, તેમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે. એમાં હાલની તારીખની વાત કરીએ તો આશરે એકાદ લાખથી પણ વધારે કોમન ક્રેન્સ છારીઢંઢ વિસ્તારમાં આવેલા છે અને કોમન ક્રેન્સની સાથે સાથે ડોમિઝાઇલ ક્રેન્સ, અલગ અલગ પ્રકારના પેલિકન્સની સાથે અલગ અલગ પ્રકારના ડક્સ પણ આ વિસ્તારમાં આવતા હોય છે. જ્યારે પ્રવાસી પક્ષીઓ આવે છે ત્યારે આ પક્ષીઓ ઉપર નભતા શિકારી પક્ષીઓ, જેમ કે સ્ટેપી ઈગલ છે અને ગ્રેટર સ્પોટેડ ઈગલ છે, એની પણ આ વિસ્તારમાં સવિશેષ હાજરી જણાય છે. એમ એક આખી ફૂડ ચેઇન, પક્ષીઓની ફૂડ ચેઇન આ વિસ્તારમાં જોવા મળે છે. વન વિભાગ દ્વારા આ પ્રવાસી પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન થાય તે માટે રેગ્યુલર પેટ્રોલિંગની સાથે સાથે લોકસંપર્કના કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. અને આ સાથે હું કચ્છના લોકોને પણ હું અપીલ કરીશ કે જ્યારે પ્રવાસી પક્ષીઓ કચ્છમાં આવે છે તો આપણે તેને શિકાર જેવી કોઈ પ્રવૃત્તિમાં સામેલ ન થઈએ. ક્યાંય આવી બાબત હોય તો વન વિભાગના ધ્યાન ઉપર મૂકીએ અને પ્રવાસી પક્ષીઓને એક સુરક્ષિત સ્થાન આપણે સાથે મળીને આપીએ એવો પ્રયત્ન કરીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.